હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનીંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રીઝનિંગની અંદર કેલેન્ડરનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે કેલેન્ડર વિશેની માહિતી મેળવીએ. નવી પેટર્ન, ક્વેશ્ચન 1. આજે રવિવાર છે તો 145માં દિવસે કયો વાર હશે? 145, તો આપણને શું કરશું? 7 વાર આવે છે એટલે 7 વડે ભાગીશું 145ને. 7 દુ 14, ઉપરથી ઉતાર્યા 5. હવે ભાગ ચાલશે નહીં એટલે શેષ કેટલી છે? 5. તો રવિવાર પછી પાંચમા દિવસે, પાંચમો દિવસ કયો છે? રવિવાર પછી સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર. રવિવાર પછી પાંચમો દિવસ એટલે સોમ, મંગળ, 1, 2, 3, 4, 5. તો કયો વાર આવશે? શુક્રવાર. આજે રવિવાર છે તો 145માં દિવસે કયો વાર હશે? તો રવિવાર પછીનો પાંચમો દિવસ શુક્રવાર. ક્વેશ્ચન નંબર બીજો. આજે ગુરુવાર છે તો 140માં દિવસે કયો વાર હશે? તો મિત્રો, કશું જ કરવાનું નથી, વાર છે એટલે આપણે કેટલા? 7 વડે જ ભાગીશું. અઠવાડિયાના વાર કેટલા હોય છે? 7. તો 7 વડે જ ભાગીશું. 7 140, જે શેષ મળે એ આપનો જવાબ. 7 દુ 14, 0 0, ઉપરથી ઉતારીશું 0, ભાગ ચાલશે નહીં એટલે કેટલો શેષ વધ્યો? 0. જો મિત્રો 0 શેષ વધે તો ગુરુવાર પછી 0 દિવસ એટલે શું આવશે? ગુરુવાર જ આવશે. આ આપનો જવાબ. ગુરુવાર પછી 0 આવે તો ગુરુવાર જ આવશે. એ જ રીતના ચલો મિત્રો, ત્રીજું ઉદાહરણ. આજે બુધવાર છે તો 85માં દિવસે કયો વાર હશે? તો આપણે શું કરતા હતા? વાર છે એટલે 7 વાર આવે એટલે 7 વડે ભાગીશું 85ને. 7 એકા 7, 8માંથી 7 જાય 1, ઉપરથી ઉતાર્યા 5, 7 દુ 14, 0, 5માંથી 4 જાય તો 1. શેષ કેટલી વધી છે? 1. જે શેષ વધી એ આપનો જવાબ. બુધવાર પછી એક દિવસ પછી, બુધવાર પછી કયો વાર આવશે? ગુરુવાર. ગુરુવાર. આ આપણનો જવાબ.
ચલો ચોથું ઉદાહરણ, આજે મંગળવાર છે તો 130માં દિવસે કયો વાર હશે? તો આપણે સૌપ્રથમ શું કરીશું? 130ને ભાગ્યા 7, 7 વડે ભાગીશું. 7 દુ 14 વધી જશે તો 7 એકા 7, 13માંથી 7 જાય તો 6, ઉપરથી ઉતાર્યા 0, 7 સંગ 42, સિત્તેર સિત્તેર 49, 7 અઠા 56, 7 નવા 63, વધી જશે એટલે 7 અઠા 56. ચાલો 10માંથી 6 જાય તો 4, શેષ કેટલી વધી? 4. જે શેષ વધી છે એ આપણનો જવાબ. મંગળવાર પછી 4 દિવસ પછી કયો વાર છે? બુધ, ગુરુ, શુક્ર અને શનિ. કયો વાર હશે? શનિવાર આવશે. મંગળવાર પછી 130માં દિવસે કયો વાર આવશે? તો શનિવાર. ચલો ઉદાહરણ નંબર 5, આજે સોમવાર છે તો 74માં દિવસે કયો વાર હશે? તો 74ને આપણે 7 વડે ભાગીશું. 7 એકા 7, હવે 7માંથી 0, ઉપરથી ઉતારશું 4, હવે 7 વડે 4 ભગાશે નહીં એટલે શેષ 4, કેટલી? 4. તો 4 એ આપનો જવાબ. સોમવાર પછી કેટલા? 4 દિવસ પછીનો દિવસ કયો? મંગળ, બુધ, ગુરુ, શુક્ર. સોમવાર પછીના 4 દિવસ 1 2 3 4, તો કયો વાર હશે? શુક્રવાર. એ આપણનો જવાબ. તો મિત્રો આ પેટર્ન આપણે અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ પેટર્નમાં. તો મિત્રો અમારો વિડીયો જો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો.